નમસ્કાર ખેડૂત મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો? તો ખેડૂત મિત્રો, આપણે આવી ગયા છે લાઈવ હરાજી માટે તળાજા માર્કેટિંગ યાર્ડમાં. તો ખેડૂત મિત્રો, આજની તારીખ છે સોળ પાંચ બે હજાર ચોવીસને વાર છે ગુરુવાર. તો ખેડૂત મિત્રો, આગળ આપણે લાઈવ હરાજીમાં મગફળી બતાવીશું, તેજી છે, મંદી છે એ, અને આવકમાં થોડો પણ વધારો થયો છે તો એ પણ આપણે આગળ વિડીયોમાં બતાવીશું. તો ખેડૂત મિત્રો, મળશું વિડીયોમાં આગળ.
આઠ એકડ બાર તેર ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર છોતેર રૂપિયા છે એક હજાર છોતેર. બત્રીસ નંબર જૂની એક હજાર છોતેર સત્યોતેર અગિયારસો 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 રૂપિયા અગિયારસો રૂપિયા એક વાર એ હે અગિયારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ત્રેપન રૂપિયા અગિયાર ત્રેપન એક વાર બે વાર અગિયાર ત્રેપન છે મનુભાઈ અગિયારસો ને ત્રેપન અગિયારસો ને ત્રેપન રૂપિયા અગિયાર ચોપન ચોપન રૂપિયા પંચાવન છપ્પન સત્તાવન રૂપિયા અગિયાર સત્તાવન લખું તમારે સુધીરભાઈ લખવામાં.
મોટા ભાઈ આપે દે, મોટા ભાઈ, મોટા ભાઈ આપે. આંબલો પકડીને ઉભા રહ્યા મને.
તારે કોઈ દી આના વજુ કોઈ દી તારે વજુ
આ બત્રીસ નંબર નવ બત્રીસ નંબર નવ અગિયારસો રૂપિયા અગિયારસો પાકા છે.
મામાના પાકા કરી નાખો, મામાના પાકા કરી નાખો.
અગિયારસો એક બે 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 ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ અગિયારસો ને વીસ રૂપિયા અગિયારસો ને વીસ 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 અગિયારસો ને વીસ છે. એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ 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 છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાર તેર ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા પંચ્યાસી તમારા દેવો ગોગાભાઈ અગિયાર પંચ્યાસી અગિયાર પંચ્યાસી એક વાર બે વાર અગિયાર પંચ્યાસી એમ કે
એક મિનિટ નવું છે, ઘણું આગું છે, આગું છે આપણી લાગે. હા વકલ હા હા
ચારમાં અગિયારસો ને પંચ્યાસી રૂપિયા નવી મગફળી બત્રીસ નંબર.
ત્રણ ગુણ ત્રણ ગુણ અગિયારસો ને પંચ્યાસી રૂપિયા બંધ ખુલ્લા. અગિયાર પંચ્યાસી પાકા છે. બારસો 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 એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર બારસો ને તેર રૂપિયા બારસો તેર રૂપિયા એક વાર ચૌદ ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ચોવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા બારસો ને તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન બારસો ને છપ્પન રૂપિયા બારસો છપ્પન રઘુવીર.
બારસો છપ્પન.
એટલે આવી ગયો તમે વીડિયો માસ્ટર. ટેકનોલોજી છે.
બારસો રૂપિયા બારસો બારસો મનુભાઈ
મનુભાઈ ક્યાં ગયા?
મનુભાઈ જો મનુભાઈ જો ગોગાભાઈ અહીંયા વેવો ભાઈ.
મોટા ભાઈ લઈ લો ને
તને વેચે કેડે.
કે
તું
મનુભાઈ બારસો પાકા કરો. લઈ લો, એમાં કઈ વાંધો નથી બારસો માં. તો મૂકો, બીજ મૂકો.
અગિયારસો ને એકાવન રૂપિયા.
સિંગ હારી છે પણ ધૂળ છે એટલે નથી લેવી મારે.
તમારે તમારી રીતે મૂકી જ દેવાની, તમારા મિજાજ જોઈને મૂકી દેવાની.
અગિયાર એકાવન, અગિયાર એકાવન થઈ ગયા, થઈ ગયા પાકા.
આમાં ધૂળ કયો?
અગિયારસો ને એકાવન,
હાલો, જેને શાહ રાતની હોય હાલો, કેટલાક વાર પૂછવું.
ચાર રાતની છે.
અગિયારસો ને એકાવન રૂપિયા, એકાવન રૂપિયા એક વાર, અગિયાર એકાવન બે વાર, બાવન ત્રેપન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી બાસી ત્યાસી પંચ્યાસી અઠાર નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું પંચાણું રૂપિયા અગિયારસો ને પંચાણું છન્નું રૂપિયા છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ના બારસો બારસો રૂપિયા બારસો રૂપિયા એક વાર એક રૂપિયો બારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા બારસો ને સાત રૂપિયા બારસો સાત રૂપિયા લખો એમાં એમ કે
બારસો સાત.
છ માં સત્તર. અમે લખ્યું.
એક હજાર ને એકાવન બાવન ત્રેપન પંચાવન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠોતેર એંસી એકાદ નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું અગિયારસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયારસો ને દસ રૂપિયા અગિયારસો ને દસ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ અગિયાર ત્રીસ એક વાર બે વાર અગિયાર ત્રીસ જૈન માલધારી ત્રીસ ગુણનો વકલ ત્રીસ ત્રીસ ના બારસો ને એકાવન રૂપિયા બાર એકાવન પાકા છે બારસો એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાર ત્રણ ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠોતેર એંસી એકાદ નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું તેરસો એક બે તેરસો ને બે રૂપિયા તેરસો ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા એક વાર બે વાર તેરસો ને ચાલીસ રૂપિયા એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા તેરસો ને સત્તાવન રૂપિયા લખો એમાં રઘુવીર તેર સત્તાવન
તેરસો સત્તાવન.
હારું, અત્યારે ગરમીના હિસાબે લીંબુ
બારસો ને એકાવન રૂપિયા બાર એકાવન બાવન ત્રેપન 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 ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ
કરો પાકા મારા. અમને બેન કાકા દીકરાને લઈ લ્યો.
હું નથી ભાઈ,
સાઠ એકસઠ બાર તેર ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠોતેર એંસી એકાદ નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું તમે નથી પંચાણું પંચાણું છન્નું છન્નું હા છન્નું રૂપિયા છે સત્તાણું રૂપિયા છે અઠ્ઠાણું નવ્વાણું તેરસો
મને ગણો છો? હા ભાઈ, તમે ના ના
નવ્વાણું કરો.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા એક વાર તેર ચાલીસ એકતાલીસ રૂપિયા બેતાલીસ રૂપિયા તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા એક વાર બે વાર તેરસો ને છેતાલીસ તેરસો છેતાલીસ રૂપિયા રઘુવીર
તેરસો છેતાલીસ.
દસમાં ત્રીસ. કરો મારા પાકા.
એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ અડસઠ જોઈ ભાઈ, એક ગુણ આપી દેજો.
એક ગુણ મંગાવી. એક ગુણ આપે કોમ્પ્લીટ દેખાય છે.
બાર સિત્તેર.
કાકા હવે ટ્રાય તો કરી જ લઈએ કાકા, સાંભળ્યું હું તો ટ્રાય તો કરી.
હવે એ તો વ્યવહારિક વાત છે ને, પણ તો જ પીઠું હાલે ને, કોઈ બોલે નહીં પીઠું થોડું હાલે. રસાકસી થાય તો જ માલ આવે. ખેડૂતોને ન્યાય માટે તો સંસ્થાઓ ઊભી થઈ છે.
હા
લાટ ગામડાની શેરીમાં
સાંભળજો.
સોનાભાઈ સિત્તેર રૂપિયા છે, ગુણ આવી ગઈ. સિત્તેર સિત્તેર તમારા નથી. બારસો ને સિત્તેર
તું તારું કર, તો હું મારું જ બોલું છું.
હાલો મારા છે કાકા દીકરા કાકા હાલો ને પછી મારે મારા સિત્તેર છે.
સિત્તેર રૂપિયા છે. એકોતેર એકોતેર બોતેર તોતેર
અમને બેને આવજો કાકા દીકરા
એ
ચુમ્મોતેર પંચોતેર
બેન.
આપણે બે છે.
છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું તેરસો એક તેરસો ને એક રૂપિયો
હા પણ આપો છે મારા આવ્યા કાકા.
હા, તારે આવી ગયો.
હા મારા પાકા તમે કરો એમ કે હાલો
તેરસો ને એક રૂપિયા તેરસો એક રૂપિયા એક વાર,
પ્રેમથી આપો, પ્રેમ.
એમ કે આપો
એક રૂપિયા બે વાર, તેરસો ને એક રૂપિયો લખો એમાં એમ કે
એમ કે હાલો લખજે ભાઈ આપણે રનિંગ
તેરસો ને એક રૂપિયા, તેર એક,
તારા વાળો માલ. એકાવન એકાવન બાવન ત્રેપન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી અઠાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું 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 તમારા નથી.
પૂછો ભાઈ મને આલો છો મને આપો છો
છન્નું થયા તમારા નથી. છન્નું રૂપિયા છન્નું રૂપિયા છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું તેરસો એક તેરસો ને એક રૂપિયા તમારા છે.
કાકા આપજો તમારે. હા તો મારે લખાવી
તેરસો ને એક રૂપિયા એક વાર, એક રૂપિયા બે વાર, તેરસો બે રૂપિયા ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા તેરસો ને પંદર રૂપિયા એમ કે તેર પંદર
તેરસો ને પંદર,
એ બાર માં હતા કાકા.
સિત્તેર રૂપિયા પાકા એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર એસી એકાસી નેવાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા બાણું એક હજાર બાણું ત્રાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું અગિયારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ
ઓ કાકા હાલે એમ છે મારા દાદાને
એનીમાં ફળ્યો હોય હાલે.
અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ અગિયાર એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા અગિયાર પચાસ એક વાર બે વાર અગિયાર પચાસ એમ કે અગિયાર પચાસ.
એક રૂપિયા પૂછો.
અગિયારસો ને પચાસ રૂપિયા.
પચાસ
બત્રીસ નંબર
નહીં મગડી જ છે.
હવે નવ નંબર આવે.
મગડી, અગિયારસો ને પચાસ.
અગિયાર અગિયારસો ને પચાસ રૂપિયા બંધ ખુલા અગિયાર પચાસ. નવ નંબર નવી અગિયાર પચાસ
હાલો ઉગા
ના ના, મારું હું તમારે દાખલો
મારા તો નથી દાખલ થતો.
અગિયાર પચાસ.
હું માગી લીધી. હા
મનુભાઈ મનુભાઈ એ મનુભાઈ અહીંયા અહીંયા
ડિસ્ટોનર વાળાને બોલાવો, ડિસ્ટોનર વાળાને. માટી વાળો વકલ કે તમારે ડિસ્ટોનર છે સાહેબ.
મનુભાઈ આવો તો જોવો તો.
તો ન દેવું પડે.
એક હજાર ને એકાવન રૂપિયા, એક હજાર એકાવન, એક હજાર એકાવન.
હજાર રૂપિયા
મનુભાઈ પાકા ને તમારે એક હજાર એકાવન.
હાલો, હજાર રૂપિયા લખો.
હજાર રૂપિયા પાકા છે. હજાર એક, બે, ત્રણ, પાંચ, છ, આઠ, દસ, અગિયાર, બાર, તેર, પંદર, અઢાર, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, પચીસ, પચીસ રૂપિયા, પચીસ, એક હજાર છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, એક હજાર ને બત્રીસ રૂપિયા, તેત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, ચોત્રીસ રૂપિયા, એક હજાર ચોત્રીસ રૂપિયા એક વાર, પાંત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, આડત્રીસ છે, એક હજાર આડત્રીસ રૂપિયા એક વાર, બે વાર, એક હજાર ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ત્રેસઠ રૂપિયા, એક હજાર ને ત્રેસઠ રૂપિયા માલધારી.
એક હજાર ત્રેસઠ.
રોડ, રસ્તા, પાણી, વીજળી, શિક્ષણ, ખાવા.
બારસો, બારસો.
તમારી સિવાય કામ નથી. તમને સારું લાગે મૂકો.
ભૂગાભાઈ, સુધીરભાઈ, બારસો પાકા.
બાબુદાદા સિવાય આ કામ કોઈનું નથી ભાઈ.
બત્રીસ છે, મારી છે, આપણી છે.
બત્રીસ ગુણ છે. એ લાલા, બારસો રૂપિયા, બારસો,
હા બાપા. હમ
બારસો, બારસો રૂપિયા પાકા છે, બારસો,
વાહ કેજરીવાલ વાહ, વાહ ગુગાભાઈ વાહ,
બારસો એક, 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 બે, ત્રણ, ચાર, ચાર રૂપિયા,
ગુગાભાઈ લલકાર્યો.
કેટલી ગુણ છોકરીઓ?
બત્રીસ, બત્રીસ, બારસો ને પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, ચાલીસ રૂપિયા, ચાલીસ, ચાલીસ, બારસો ચાલીસ, બારસો ને ચાલીસ રૂપિયા, બારસો ચાલીસ એમ કે એને
પચાસ સુધી તો એ વાર નહીં રાખતો હવે. તારે વાર છે એ કોર્ટ નથી મેજિસ્ટ્રેટ સ્વતંત્ર ભાઈ, એ તમારે ન જોવાનું. હાથ બે ઊંચા રાખો એટલે બાકી કોર્ટમાં આવે.
બારસો ને ચાલીસ.
એકાવન, તેરસો ને એકાવન છે તમારા,
બાવન લોકો લેવી છે, ફાઇનલ છે બાવન પાકા.
તેર એકાવન તમારા નથી.
એ નાખો નાખો નાખો.
બાવન રૂપિયા, બાવન થયા.
હું નહીં, હું નથી.
એ સોનાભાઈ નાખો.
આયા નાખે છે.
પંચાવન કયો લેવી છે, ફાઇનલ છે.
પંચાવન વાળા એકવાર છપ્પન રૂપિયા, હા, સત્તાવન,
એમ તું તો ફાટી પડ્યો ને.
હા, ફાટી ગયો.
હાવ ફાટી પડ્યો ને તું તો.
ફૂલ જાડા.
આઠ રૂપિયા, એકસઠ રૂપિયા,
હા, હવે તું તો ફાટી પડ્યો ને.
હા, ફાટી ગયો.
એકસઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, બોતેર રૂપિયા, તોતેર રૂપિયા, તોતેર, તોતેર થયા,
પાંસઠ. તું ફાટી પડ્યો હવે નહીં. લેવું છે, ફાઇનલ છે તારે.
તોતેર તમારા નથી, ચુમ્મોતેર, પંચોતેર રૂપિયા, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએસી, એસી, એકાશી, એકાશી રૂપિયા, ત્યાસી, ત્યાસી, અરે ત્યાસી, ત્યાસી, હે, ચોર્યાસી રૂપિયા, તેર ચોર્યાસી જાને.
પંચોતેર કયો, સત્યોતેર કયો, ઓગણએંસી કયો, એકાસી કયો તો લગાવો. ચોરો છે આવ્યો.
તેરસો ને ચોર્યાસી રૂપિયા. તેરસો ને ચોર્યાસી રૂપિયા.